Friends, welcome to Meaning in Gujarati channel. Sologamy. Sologamy શબ્દનો અર્થ અંગ્રેજીમાં સેલ્ફ મેરેજ એટલે કે ગુજરાતીમાં સ્વલગ્ન અર્થાત પોતાની સાથે લગ્ન કરવા થાય છે. સોલોગામી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I find the idea of sologamy bizarre. એક બીજું ઉદાહરણ જોઈએ. Sologamy is one of the growing relationship trends. એક અન્ય ઉદાહરણ જોઈએ. She has become the first woman in the country to practice sologamy. એક ચોથું ઉદાહરણ જોઈએ. She said sologamy is a commitment towards oneself and an act of self acceptance.
Friends, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.